સુરતના પરિણીત યુવકે અમેરિકા રહેતી યુવતીને પ્રેમજાળમાં ફસાવી સાઉદી અરેબિયામાં ધર્મ પરિવર્તન કરાવી ઈકરા નામ રાખ્યું. ઓનલાઈન લગ્ન કર્યા, રોકડ દાગીના અને ફ્લેટ પડાવી લીધો. અમેરિકા રહેતી મહિલાને સુરતમાં જી થ્રી શોરૂમના સેલ્સમેને પ્રેમજાળમાં ફસાવી તેને સાઉદી અરેબિયા બોલાવી ધર્મ પરિવર્તન કરાવ્યા. અમેરિકા જવાના ઈરાદે ઓનલાઈન લગ્ન પણ કર્યા. જોકે અમેરિકાના વિઝા ન મળતા સેલ્સમેને તેની પાસેથી સાહીઠ લાખ રૂપિયા, અઢાર તોલા સોનાના દાગીના અને હૈદરાબાદ ખાતેનો ફ્લેટ પડાવી લીધો. અમેરિકાથી યુવતીએ તેના ભાઈને મેલ કર્યો અને આ મેલના આધારે જ ફરિયાદ નોંધવામાં આવી છે. લાલગેટ પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડ્યો છે. તપાસ દરમિયાન આરોપી યુવક પરિણીત હોવાનું પણ સામે આવ્યું છે. ગુજરાતના હિંમતનગર ખાતે રહેતા પરિવાર અને ઓર્ગેનિક ફર્ટિલાઇઝરનો વેપાર કરે છે. તેની સૌથી નાની દીકરી હિનલ પટેલના લગ્ન વર્ષ બે હજાર ચૌદમાં અમદાવાદ ખાતે થયા હતા. પતિ હૈદરાબાદ ખાતે IT કંપનીમાં નોકરી કરતો હોય હિનલ ત્યાં રહેવા ગઈ હતી. પતિ હૈદરાબાદમાં હિનલના નામે એક ફ્લેટ ખરીદ્યો હતો. ત્યારબાદ પતિ અને હિનલ અમેરિકામાં જતા રહ્યા, જ્યાં તેમને એક દીકરીનો જન્મ થયો હતો. ત્યારબાદ આ બંને વચ્ચે અણબનાવ બનતા તેઓ છૂટા પડ્યા હતા. વર્ષ બે હજાર વીસમાં છૂટાછેડા થયા બાદ હિનલ દીકરી સાથે રહેતી હતી. દરમિયાન હિનલે સુરત ઘોડદોડ રોડ ખાતે આવેલી જી થ્રી દુકાનમાંથી દીકરી માટે ઓનલાઈન કપડાં મંગાવ્યા. તે સમયે જી થ્રી દુકાનમાં નોકરી કરતો એઝાઝ પટેલ તેના પરિચયમાં આવ્યો. હિનલ પટેલ અવારનવાર કપડાં મંગાવતી હોય એઝાઝે તેનો નંબર મેળવી લઈ મેસેજ કરવા માંડ્યા. સતત મેસેજ અને કોલ કરી એઝાઝે હિનલ સાથે સંબંધ વધાર્યા. બાદમાં તેઓ વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો. બે હજાર ચોવીસમાં હિનલ હૈદરાબાદ આવી. તે સમયે એઝાઝ તેને મળવા પહોંચી ગયો. હોટલમાં હિનલની સાથે રોકાયેલ એઝાઝે તેને ભોળવી ફ્લેટની ચાવી લઈ લીધી. વીસ દિવસ રોકાઈ હિનલ ફરી અમેરિકા જતી રહી. ત્રણ મહિના બાદ એપ્રિલ બે હજાર ચોવીસમાં એઝાઝે હિનલને સાઉદી અરેબિયા બોલાવી કોઈ સંસ્થામાં લઈ જઈ હિનલનું ધર્મ પરિવર્તન કરાવી તેનું નામ ઇકરા રાખી દીધું. સાથે જ તેઓએ બે મહિનામાં ઓનલાઈન લગ્ન કરી લીધા. લગ્નના છ મહિના બાદ એઝાઝે હિનલ ઉર્ફે ઇકરા ઉપર અમેરિકા લઈ જવા દબાણ કરવા માંડ્યું. જો કે વિઝા ન મળતા તે અમેરિકા જઈ શક્યો ન હતો. ત્યારબાદ એઝાઝે હિનલ પાસે પૈસાની માંગણી કરવા માંડી હતી.
ગઈ તારીખ સોળ બે બે હજાર છવ્વીસના એક ફરિયાદ નોંધાયેલી છે, જેમાં એક ભોગ બનનાર મહિલા અત્યારે યુએસએ રહે છે અને તેની સાથે અત્રેના લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા એજાજ સલીમભાઈ પટેલ, ઉંમર વર્ષ બત્રીસ નાઓએ તેની સાથે ઘોડદોડ રોડ ઉપર જી થ્રી ફેશનમાં ઓનલાઈન ઈ કોમર્સ વિભાગમાં કામ કરતો હોય અને ઓનલાઈન શોપિંગ દરમિયાન તે એના કોઈપણ રીતના સંપર્ક નંબરો મેળવી અને તેની સાથે મિત્રતા કેળવેલી. ત્યારબાદ તેઓ હૈદરાબાદ મુકામે મુલાકાત થયેલી અને એના પછી સાઉદી અરેબિયા ખાતે બંને જણા એકબીજાને મળેલા અને ત્યાં આ હાલના આરોપીએ એ સ્ત્રી સાથે મિત્રતા કેળવી અને તેની સાથે ઓનલાઈન મેરેજ કરેલા અને એને ઇસ્લામ ધર્મ પણ અંગીકાર કરેલો. ત્યારબાદ તેઓ ઇન્ડોનેશિયા મુકામે પણ મળેલા હતા. આ બધી મિત્રતા દરમિયાન હાલના આરોપીએ ભોગ બનનારને અલગ અલગ ઈમેલને ટેલિફોન તેમજ મોબાઈલ વોટ્સઅપથી અત્યાર સુધી સાઠ લાખ રૂપિયાની માગણી કરી અને તે મેળવી ચૂકેલો છે. આ સિવાય ભોગ બનનારનો હૈદરાબાદ મુકામે જે ફ્લેટ આવેલો છે એ પણ તેણે ચાવી લઈ લીધેલી છે અને ભોગ બનનારના ભાઈ સાહેબ પાસેથી આશરે અઢારેક તોલા સોનાના ઘરેણાં પણ અત્યાર સુધી લઈ લીધેલા છે.
તો સાહેબ, પોલીસ દ્વારા કઈ રીતે કાર્યવાહી કરી, કઈ રીતે અટકાયત?
હાલમાં ફરિયાદ દ્વારા ફરિયાદી દ્વારા ફરિયાદ આપતા ભોગ ભોગ બનનારના ઈમેલ સ્ટેટમેન્ટ આધારે આરોપીને અટક કરવામાં આવેલ છે અને ગઈકાલે કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવી અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપી જે છે એ પણ પરિણીત છે, એટલે કઈ રીતે?
હા, તપાસ દરમિયાન હાલના આરોપી પણ પોતે અગાઉ પોતાની પ્રથમ પત્ની સાથે લગ્ન કરેલા હતા અને હાલ તેની સાથે રહે છે.
સાહેબ, કે ધર્મ પરિવર્તન કરાયું હતું, કઈ રીતના ધર્મ પરિવર્તન કરાયું હતું?
ભોગ બનનારના જે ઈમેલ સ્ટેટમેન્ટ છે અને એના ભાઈ જે ફરિયાદ આપેલી છે એમાં જણાવેલ છે કે ભોગ બનનારને ત્યાં મોબાઈલ ઉપર અને ત્યાં જ્યાં રૂબરૂ મળેલો ત્યાં મિત્રતામાં ભેળવી ભોળવી અને ધર્મ પરિવર્તન કરેલા કરાયેલાનો આક્ષેપ કરેલો છે, પરંતુ ખરી હકીકત જ્યારે ભોગ બનનારનું નિવેદન થશે ત્યારે બહાર આવશે.